ત્રીજો ફૂફાડો દેવા માટે આમ બરોબરનો ફૂફાડો તૈયાર કર્યો અને ત્રીજો ડસ દેવા માટે આમ નાગે ફેણ તૈયાર કરી અને ફેણ તૈયાર કરીને આમ ડસ દેવા ગયો ને એટલે ઓલા નકોસાના સ્ક્રૂ ખોલી ઢીસણમાં પગ બારો કાઢી અને નાગની ભોડી ભૂહી નાખી. લાકડાનો પગ હતો, બોલો, એ માણસ હાવ લાકડાનો થઈ ગયો. હા, પણ તમે જેને ઓળખો છો સારી રીતે, નામ આપીશ તો ઓળખશો. જગદીશપુરી ગોસ્વામી, આમ ઓળખો બધા? ના ઓળખતા હોય તો કહી દઉં, થોડા સમય પહેલા આપણા વોટ્સઅપમાં, આપણા મીડિયામાં, આપણા ફેસબુકમાં, આપણા ઇન્સ્ટાગ્રામમાં, આપણા ટેલિગ્રામમાં બધે રશિયો રૂપાળો બિલ ભરતો નથી. એ રાધનપુર જીઈબીમાં નોકરી કરતા હતા જગદીશપુરી બાપુ, અને એક સુંદર મજાનું મોરલો ગ્રુપ પાટણમાં ચલાવે છે. એક વખત જોરદાર અડાફીડ તાળીઓના ગગડાથી વધાવી લેશું. અને બીજા સાજિંદા મિત્રો અહીંયા ઉપસ્થિત છે, એમનો થોડો પરિચય કરાવી આરતી લઈ લેવી છે ઝડપથી. આરતી આપણે લઈ અને પછી પાછો આનંદ કરવો છે, એટલે આરતી જગદીશપુરી બાપુને રજૂ કરવા છે. અત્રે ખાસ તબલામાં ગુજરાતનું એક ગૌરવવંતું નામ એટલે અનિલભાઈ જાલીસણિયા, જોરદાર તાળીઓના ગગડાથી વધાવશો અનિલભાઈ જાલીસણિયા. મહેશભાઈ શ્રીમાળી બીજા એમની સાથે સંગત કરે છે, મહેશભાઈને જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લેશો. મંજીરાના માણીગર ચિરાગભાઈ ચાવડા અને ભાઉભાઈ બંનેને જોરદાર. એ તમને લકવા ન થાય, તાળી તો પાડો. અને આજે આમ તો ગામમાં ડાકલા છે જ, પણ રહી જતું તો અમે આ ડાકલું લાયા. અમારે દેવપગલી ભાઈ લઈ આવ્યા. તમારા દેવપગલી ભાઈ, તમને એમ થતું છે કે મારું નામ આમ દેવપગલી છે એટલે આમ આવું નામ લગભગ હોય નહીં. અમારે આ એર્યું ભોપલી ચકલી. આ ભોપલી ઉસ્તાદ અને એમના ભાઈ છે ને, એ બે વગાડતા, એટલે અમે વર્ષો પહેલા એમ કહેતા કોણ છે તબલામાં, કે ભોપલી ચકલી. આ અમારે ભોપલી ચકલી છે, તમે દેવ પગલી, એટલે અમારા ભોપલી ચકલી અહીંયા છે. હા, એવું કરણભાઈ ડાકલું લઈને આવ્યા છે, કરણભાઈને તાળીઓના ગગડાથી વધાવો. અને પેટ ઉપર અમુક આપણે બધા પેટ લઈને આવ્યા, એ પેટ ને પેટ બે લઈને આવ્યા છે, એવા જીગરભાઈ પંચાલ, એમને જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ પેટ માસ્ટર. અને જગદીશપુરી બાપુને કહીએ કે આરતી લઈ લે, પછી આનંદના રાઉન્ડ ને આપને બધાને મોજ આવે એવા, પછી એક પછી એક કલાકારને બધાને ન્યાય મળે એવો આપણે પ્રયત્ન કરીશું. એવું છે હવે આમાં એવું થયું, ટીવી બધાએ જોઈ છે. હવે આમાં હવે તો નથી, હવે એવું ન કહેવાય ટીવી બધાએ જોઈ, હવે એવું કેવું પડશે ટીવી આવી હોય, કારણ કે હવે મોબાઈલ આવી અને મોબાઈલ એવડી મુસીબત છે. હવે તમને એનું એક જ નાનકડું ઉદાહરણ દઈ દઉં. ફ્લેટમાં રહેતો હોય, ફ્લેટ અમદાવાદમાં ગયા હોય, મુંબઈમાં ગયા હોય, એને ફ્લેટ જોયાની વાત છે. આપણે રાધનપુરમાં ફ્લેટ હશે તો 2-3 માળનો, તમે 10-10 નહીં પણ 100-100 માળના ફ્લેટ જોયા હશે. હવે 100 માળના, હવે વાત હું તમને કરું શાંત ઝડપથી, આપણે જગદીશપુરી બાપુ આવે પેલા હું વાત કરી દઉં કે એક ફ્લેટમાં 8મા 9મા માળે રહેતો વ્યક્તિ અને ફોનમાં વ્યસ્ત, ફોન ક્યાં લઈ જાય જોજો, સાંભળજો, ફોનમાં વ્યસ્ત મહેશભાઈ, આમ ફોનમાં સતત વ્યસ્ત. આમાંથી બધા રાતે 2-2 વાગ્યા સુધી હોય છે. ગોદડા હોહરવા મેસેજ જતા હોય, તમને ક્યાં ખબર? હા, તો આમ બરોબર ફોનમાં વ્યસ્ત ને આમ ભૂલમાં 9મા માળમાં રહેતો હતો, પણ 9ની બાજુમાં 10 હોય, એટલે 10 દબાઈ ગયો, 10 દબાઈ ગયો. ફ્લેટમાં બધા મકાન એક જેવા હોય, ફ્લેટમાં ગયા હોય એને ખબર હોય, ચોક કરવાની જરૂર નથી. ફ્લેટમાં બધા મકાન એક જેવા, એક જ જેવા, કઈ ભૂલી જવાય એવું. એમાં 10મા માળની સ્વિચ દબાવી, 10મા માળે એ ઉતર્યો અને ઉતર્યો જેમ પોતાનું ઘર આવતું હતું અંદર જવાનું હતું એવી રીતે અંદર ગયો. જગદીશપુરી બાપુ અંદર ગયો ને એટલે એમાં બાઈ રસોઈ કરતી હતી ને એ ફોનમાં વ્યસ્ત હતી, આમ ડોક વળી ગઈ હતી, વેલણ હતું હાથમાં, અને એ પાણીનો ગ્લાસ ભરીને આવી, ઓલા ભાઈને પાણીનો ગ્લાસ આપ્યો, ઓલા સોફામાં બેહીને ગ્લાસ પાણી પીવા માંડ્યો, ફોનમાં વાત ચાલુ, બેનને ફોનમાં વાત ચાલુ. એમાં એ ઘરનો ઘરધણી આવ્યો. એને પોતાનો 10મા માળ જ મકાન હતું ને ત્યાં જ રહેતો હતો. એને સ્વિચ દબાવી, એ ફોનમાં વ્યસ્ત હતો. 10મા માળની સ્વિચ દબાવી, 10મા માળને લિફ્ટ ઊભી રહી, લિફ્ટમાંથી ઉતર્યો, પોતાના મકાનમાં ગયો, ઓલા ભાઈને સોફા ઉપર બેઠેલા જોયા ને એટલે કે સોરી સોરી, હું ભૂલથી આવી ગયો. બોલો, એનું ઘર હતું તો કે સોરી હું ભૂલથી આવી ગયો. મોબાઈલ આ મુસીબત કરે છે. પછી હું તમને વાત આગળ કરીશ, મારે મીનાબેનની વાત કરવી છે, પણ આરતી જગદીશપુરી બાપુ લખીને આવ્યા છે. અને આ જગદીશપુરી એટલે મીડિયામાં થોડા સમય પહેલા રશિયો રૂપાળો બિલ ભરતો નથી, આજે આપણે દિલ ભરીને માણવાના છે. એક વખત જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લેશો જગદીશપુરી ગોસ્વામી.